અપૂર્ણાંકોને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવતા આપણે શીખી ગયા છીએ. આપણે એ જાણીએ છીએ કે અપૂર્ણાંકમાં અંશ અને છેદના અવિભાજ્ય અવયવો પાડીને અંશ અને છેદના સામાન્ય અવયવો દૂર કરવાથી અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ મળે છે. દાખલા તરીકે 30 સોળાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ આપણે આ પ્રમાણે આપીશું. 30 સોળાંશ બરાબર 30ના અવયવો 2 ગુણ્યા 3 ગુણ્યા 5 છેદમાં 16ના અવયવો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર 15 અષ્ટમાંશ. 15 અષ્ટમાંશને મિશ્ર સંખ્યામાં ફેરવીએ. 15 અષ્ટમાંશ બરાબર 1.7 અષ્ટમાંશ. માટે 30 સોળાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ બરાબર 1.7 અષ્ટમાંશ. ચાલો બીજું એક ઉદાહરણ સમજીએ. 3 ચોવીસાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ જાણવા માટે આપણે ઉકેલ આ પ્રમાણે લખીશું. 3 ચોવીસાંશ બરાબર 3 ગુણ્યા 1 છેદમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 બરાબર 1 અષ્ટમાંશ. માટે 3 ચોવીસાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ બરાબર 1 અષ્ટમાંશ. બાળમિત્રો, હજુ એક ઉદાહરણ જુઓ. 15 પંચમાંશને અતિ સંક્ષિપ્ત રૂપ આપવા માટે આપણે ઉકેલ આ પ્રમાણે લખીશું. 15 પંચમાંશ બરાબર 5 ગુણ્યા 3 છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 3 એકાંશ બરાબર 3. 15 પંચમાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ બરાબર 3 એકાંશ અથવા 3 એમ લખાશે. બાળ દોસ્તો, આપણે આગળ શીખી ગયા હતા કે જે બે સંખ્યાઓનો ગુણાકાર કરતા 1 મળે તે બે સંખ્યાઓને એકબીજીની વ્યસ્ત સંખ્યાઓ કહેવામાં આવે છે. જુઓ અને સમજો. 3 ગુણ્યા 1 તૃતીયાંશ બરાબર 3 તૃતીયાંશ બરાબર 1. 7 ગુણ્યા 1 સપ્તમાંશ બરાબર 7 સપ્તમાંશ બરાબર 1. 3 અષ્ટમાંશ ગુણ્યા 8 તૃતીયાંશ બરાબર 24 ચોવીસાંશ બરાબર 1. દોસ્તો, શૂન્યનો વ્યસ્ત થતો નથી, કારણ કે શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર શૂન્ય થાય છે. દાખલા તરીકે 1 ગુણ્યા 0 બરાબર 0 થાય છે, 1 થતો નથી. હવે એક ઉદાહરણ જોઈએ. 4 અષ્ટમાંશની વ્યસ્ત સંખ્યા જાણવી બહુ જ સહેલી છે. જુઓ, છેદને અંશમાં અને અંશને છેદમાં લખવાથી વ્યસ્ત સંખ્યા મળે છે. એ બંને સંખ્યાઓનો ગુણાકાર કરવાથી પરિણામ એક જ મળશે. 4 અષ્ટમાંશ ગુણ્યા 8 ચતુર્થાંશ બરાબર 1. માટે 4 અષ્ટમાંશની વ્યસ્ત સંખ્યા 8 ચતુર્થાંશ થાય.
બાળ દોસ્તો, આપણે પુનરાવર્તન કરી લીધું છે. હવે આપણે નવું શીખીએ, પણ તે પહેલાં આ પ્રકરણના ચાલો યાદ કરીએના બધા જ દાખલા તમારી નોટમાં ગણી નાખજો. ગુણોત્તર. દોસ્તો, જયને bhavik કરતાં 15 ગુણ ઓછા મળ્યા છે. bhavikને જય કરતાં 15 ગુણ વધુ મળ્યા છે. bhavikના ગુણ કરતાં જયના ગુણ અડધા છે, પણ જયના ગુણ bhavik કરતાં બમણા છે. તેનો ઉકેલ આપણે આ પ્રમાણે લખી શકીએ. જયના ગુણ 15, તેથી બમણા bhavikના ગુણ બરાબર 15 ગુણ્યા 2 બરાબર 30. જય અને bhavikના ગુણોનો ગુણોત્તર બરાબર bhavikના ગુણ છેદમાં જયના ગુણ. બાળ દોસ્તો, કોઈ એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવામાં આવે છે. ગુણોત્તર માટે બંને માપના એકમ પણ સરખા હોવા જોઈએ. જુઓ અને સમજો. એક પેનની કિંમત 5 રૂપિયા, તો 4 પેનની કિંમત બરાબર 5 ગુણ્યા 4 બરાબર 20 રૂપિયા થાય. આથી એક પેન અને 5 પેનનો ગુણોત્તર બરાબર 1/4 થાય છે. 5 રૂપિયા અને 20 રૂપિયાનો ગુણોત્તર બરાબર 5 વીસાંશ થાય છે. આમ 1/4 અને 5 વીસાંશ બંને ગુણોત્તર સમાન અર્થાત સરખા છે, માટે 1/4 બરાબર 5 વીસાંશ. દોસ્તો, આમ જો બે ગુણોત્તર સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહેવામાં આવે છે. આથી 1, 4, 5 અને 20 પ્રમાણમાં છે. જુઓ અને સમજો. સમપ્રમાણ. એક નોટની કિંમત રૂપિયા 3 છે, તેથી એક નોટના 3 રૂપિયા 1 ગુણ્યા 3, 3 નોટના 9 રૂપિયા 3 ગુણ્યા 9, 5 નોટના 15 રૂપિયા 5 ગુણ્યા 3, 8 નોટના 24 રૂપિયા 8 ગુણ્યા 3, 4 નોટના 12 રૂપિયા 4 ગુણ્યા 3, 2 નોટના 6 રૂપિયા 2 ગુણ્યા 3, 6 નોટના 18 રૂપિયા 6 ગુણ્યા 3, 7 નોટના 21 રૂપિયા 7 ગુણ્યા 3, 10 નોટના 30 રૂપિયા 10 ગુણ્યા 3. આમ અહીં એક રાશિ વધે ત્યારે બીજી રાશિ પણ તેટલા જ પ્રમાણમાં વધે છે અને જો એક રાશિ ઘટે છે તો બીજી રાશિ પણ તેટલા જ પ્રમાણમાં ઘટે છે. આથી આ ગુણોત્તરોને સમપ્રમાણ કહેવામાં આવે છે. વ્યસ્ત પ્રમાણ. 12 માણસો એક કામ 6 દિવસમાં પૂરું કરે છે. 24 માણસો તે કામ 3 દિવસમાં પૂરું કરે છે. 6 માણસો તે કામ 12 દિવસમાં પૂરું કરે છે. 4 માણસો તે કામ 18 દિવસમાં પૂરું કરે છે. 3 માણસો તે કામ 24 દિવસમાં પૂરું કરે છે. બાળ દોસ્તો, અહીં એક રાશિ વધે છે ત્યારે બીજી રાશિ ઘટે છે અને જ્યારે એક રાશિ ઘટે છે ત્યારે બીજી રાશિ વધે છે. આથી આવા ગુણોત્તરોને વ્યસ્ત પ્રમાણ કહેવાય છે.
હવે થોડાક વ્યવહારુ કોયડા જોઈએ. એક પુસ્તકની કિંમત 15 રૂપિયા છે. આવા 8 પુસ્તકની કિંમત કેટલી થશે? મિત્રો, આ દાખલો ઉકેલતા પહેલા આપણે તેનું સૂત્ર બરાબર સમજી લઈએ. એ પુસ્તક કેટલી છે? એ બરાબર 1. પુસ્તકની કિંમત કેટલી છે? બી બરાબર 15. સી કેટલા પુસ્તકોની કિંમત શોધવાની છે? સી બરાબર 8. ડી કેટલી કિંમત થશે? ડી બરાબર કેટલા? આમ ઉપરોક્ત ઉદાહરણમાં વસ્તુની સંખ્યાના પ્રમાણમાં વસ્તુની કિંમત પણ વધે છે, તેથી એ સમપ્રમાણ ગુણોત્તર કહેવાશે. જ્યારે એ, બી, સી અને ડી સમપ્રમાણમાં હોય ત્યારે શોધવાની માહિતી આ પ્રમાણે લખાય. ડી બરાબર બી ગુણ્યા સી ભાગ્યા એ બરાબર 15 ગુણ્યા 8 છેદમાં 1 બરાબર 120. માટે 8 પુસ્તકોની કિંમત બરાબર રૂપિયા 120. બાળ દોસ્તો, સંકેત વાપર્યા વિના ગણતરી આ પ્રમાણે કરી શકાય. એક પુસ્તકની કિંમત બરાબર રૂપિયા 15 માટે 8 પુસ્તકની કિંમત બરાબર 15 ગુણ્યા 8 છેદમાં 1 બરાબર 120 બરાબર રૂપિયા 120. માટે 8 પુસ્તકોની કિંમત રૂપિયા 120. મિત્રો, 20 બોલપેનોની કિંમત રૂપિયા 40 છે. આવી 16 બોલપેનની કિંમત શોધવા માટે આપણે ઉકેલ આ પ્રમાણે લખીશું. એ બરાબર 20 બોલપેનોની સંખ્યા, બી બરાબર 40 બોલપેનોની કુલ કિંમત, સી બરાબર 16 કેટલી બોલપેનો લેવી છે, ડી બરાબર કિંમત કેટલી. બાળ દોસ્તો, અહીં બોલપેનોની સંખ્યાની સાથે સાથે તેની કિંમત પણ વધે છે, તેથી સમપ્રમાણ ગુણોત્તર છે. માટે ડી બરાબર બી ગુણ્યા સી છેદમાં એ બરાબર 40 ગુણ્યા 16 છેદમાં 20 બરાબર 32. માટે 16 બોલપેનની કિંમત રૂપિયા 32 છે. જો સંકેતમાં ન લખીએ તો આનો ઉકેલ આમ પણ લખી શકાય. 20 બોલપેનની કિંમત રૂપિયા 40 માટે 16 બોલપેનની કિંમત રૂપિયા 40 ગુણ્યા 16 છેદમાં 20 બરાબર 32. માટે 16 બોલપેનની કિંમત રૂપિયા 32. બાળમિત્રો, જો 9 મીટર કાપડના રૂપિયા 216 હોય તો 144 રૂપિયામાં કેટલા મીટર કાપડ મળશે? બાળ દોસ્તો, એ બરાબર 216, બી બરાબર 9, સી બરાબર 144, ડી બરાબર કેટલા? અહીં રૂપિયા ઘટાડતા કાપડમાં પણ ઘટાડો થશે, તેથી સમપ્રમાણ છે. માટે ડી બરાબર બી ગુણ્યા સી છેદમાં એ બરાબર 9 ગુણ્યા 144 ભાગ્યા 216 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 72 છેદમાં 3 ગુણ્યા 72 બરાબર 6 એકાઉન્સ બરાબર 6. માટે 144 રૂપિયામાં મળતું કાપડ બરાબર 6 મીટર. બાળ દોસ્તો, આપણે સમપ્રમાણના ઉદાહરણો જોયા. હવે થોડાક વ્યસ્ત પ્રમાણના ઉદાહરણો જોઈએ.
દોસ્તો, એ બરાબર એકમની માહિતી, બી બરાબર ને લગતી માહિતી, સી બરાબર સરખા એકમની માહિતી, ડી બરાબર શોધવાની માહિતી. એ, બી, સી અને ડી વ્યસ્ત પ્રમાણમાં હોય ત્યારે શોધવાની માહિતી ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી સૂત્ર અમલમાં આવશે. જુઓ અને સમજો. 24 માણસો એક કંપનીમાં એક કામ 8 દિવસમાં કરે છે, તો 36 માણસો તે કામ કેટલા દિવસમાં કરશે તે જાણવું હોય તો આપણો ઉકેલ આ પ્રમાણે લખાશે. ઉકેલ: માણસો દિવસ, એ બરાબર 24, સી બરાબર 36, બી બરાબર 8, ડી બરાબર કેટલા? દોસ્તો, અહીં માણસોની સંખ્યા વધવાથી કામના દિવસોની સંખ્યા ઘટે છે. તેથી વ્યસ્ત પ્રમાણ ગુણોત્તર હોવાથી સૂત્ર ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી અજમાવીશું. માટે ડી બરાબર એ ગુણ્યા બી ભાગ્યા સી બરાબર 24 ગુણ્યા 8 છેદમાં 36 બરાબર 16 તૃતીયાંશ બરાબર 5.1 તૃતીયાંશ. માટે 36 માણસો 5.1 તૃતીયાંશ દિવસમાં તે કામ પૂરું કરશે. બાળમિત્રો, સંકેત વાપર્યા વિના પણ આ ઉકેલને આમ લખી શકાય. 24 માણસોને એક કામ કરતા લાગતો સમય 8 દિવસ, તો 36 માણસોને એક કામ કરતા લાગતો સમય બરાબર 24 ગુણ્યા 8 ભાગ્યા 36 બરાબર 12 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 છેદમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 બરાબર 16 તૃતીયાંશ બરાબર 5.1 તૃતીયાંશ. માટે 36 માણસોને એક કામ કરતા લાગતો સમય 5.1 તૃતીયાંશ દિવસ થાય. દોસ્તો, 25 બાળકો વચ્ચે સરખે ભાગે ચોકલેટ વહેંચીએ છીએ તો દરેકને 6 ચોકલેટ મળે છે. જો એટલી જ ચોકલેટ 10 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેકને કેટલી ચોકલેટ મળશે તે આપણે શોધવાનું છે. આપણે તેનો ઉકેલ આ રીતે દર્શાવીશું. ઉકેલ: બાળકો એ બરાબર 25, સી બરાબર 10, ચોકલેટ બી બરાબર 6, ડી બરાબર કેટલા? બાળ દોસ્તો, ચોકલેટની સંખ્યા વધે છે અને બાળકોની સંખ્યા ઘટે છે, તેથી આ કોયડો વ્યસ્ત પ્રમાણનો છે. માટે ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી બરાબર 25 ગુણ્યા 6 છેદમાં 10 બરાબર 15. માટે દરેક બાળકને મળતી ચોકલેટ બરાબર 15. મિત્રો, સંકેત વાપર્યા વિના આ ગણતરી આ રીતે પણ દર્શાવી શકાય છે. 25 બાળકોમાં સરખે ભાગે દરેકને 6 ચોકલેટ મળે તો 10 બાળકોમાં સરખે ભાગે દરેકને 25 ગુણ્યા 6 છેદમાં 10 બરાબર 150 છેદમાં 10 બરાબર 15. માટે દરેક બાળકને મળતી ચોકલેટ બરાબર 15. બાળ દોસ્તો, આપણે એક અન્ય ઉદાહરણ જોઈ લઈએ.
એક હોસ્ટેલના 280 વિદ્યાર્થીઓ માટેનું અનાજ 30 દિવસ ચાલે છે. જો 20 વિદ્યાર્થીઓ બીજા દાખલ થાય તો તે અનાજ કેટલા દિવસ ચાલશે તેની ગણતરી આપણે આ રીતે કરીશું. ઉકેલ: વિદ્યાર્થીઓ એ બરાબર 280, સી બરાબર 280 પ્લસ 20 બરાબર 300, બી બરાબર 30, ડી બરાબર કેટલા? દોસ્તો, વિદ્યાર્થીઓ વધતા દિવસ ઘટે છે, તેથી વ્યસ્ત પ્રમાણના સૂત્ર પ્રમાણે ગણતરી કરીએ. માટે ડી બરાબર એ ગુણ્યા બી છેદમાં સી બરાબર 280 ગુણ્યા 30 છેદમાં 300 બરાબર 28. માટે 20 નવા વિદ્યાર્થીઓ દાખલ થતા અનાજ 28 દિવસ ચાલશે. બાળ દોસ્તો, તમારા પ્રકરણ 13 ગુણોત્તર અને પ્રમાણના તમારા અભ્યાસક્રમમાં સામેલ દરેક પ્રકારના કોયડાના ઉદાહરણો આપણે જોયા. આ પ્રમાણે તમે દરેક કોયડા સરળતાપૂર્વક ઉકેલી શકો છો તેવી ખાતરી સાથે ગણતરી કરવાની શરૂ કરી.